વાઘોડિયા તાલુકાના મોરલીપુરા ગામે પસાર થતી નર્મદા કેનાલના પાણીમાં વડોદરા મકરપુરાનો યુવાન ડૂબી ગયો.
મારું નામ મુકેશ છે. અમે કૈલાસ મોટરમાં જોબ કરું છું. તો અમે કેવું છે, રિક્ષા લઈને દરરોજ ડેમો અને માર્કેટિંગ કરતા. અમે વડોદરાની અંદર જોરદાર માર્કેટિંગ કર્યું હતું. મારી સાથે જે પાર્ટનર હતો એ ડ્રાઇવિંગ કરતો હતો અને મેં એની પાછળ અમે માર્કેટિંગ કરતા હતા. પછી અમે વાઘોડિયા ચોકડીને આખું વડોદરા તરસાલી મકરપુરા ફરીને વાઘોડિયા ચોકડી લંચના ટાઈમની અંદર સેવઉસળ ખાવા માટે ભાઈ બૂટ મોજા કાઢીને જાય અને મેં એ ટાઈમે મારા મોબાઈલની અંદર મારો એ ટાઈમે મેસેજ ક્યાં આવ્યો હતો તો મેં જોતો હતો. એવી રીતે પાંચ મિનિટ મેં ખાલી એ જોયું અને એવાની અંદર મને દેખાયું નહીં આગળ. તો મેં બૂમ પાડી, તો બૂમ પાડીને પછી એને સાંભળ્યું તો મેં પાછો અહીંયા દોડતો દોડતો આવ્યો. તો જેવો દોડતો દોડતો આવ્યો એવો મને આગળ આટલાની અંદર એના હાથ દેખાયા મને. પછી મેં અહીંથી દોડતા દોડતો સીધો ગયો આગળ, બધા પબ્લિકને ભેગી કરી, બધાને બાઇકવાળાને ઊભો, પછી ગેટ બંધ કરવા આગળ ગયો, પેલી બાજુ ખૂણે ગયો બધે. પછી મેં પોલીસ સ્ટેશનમાં સો નંબર પર ફોન કર્યો.
ગઈકાલે દુઃખિત અવસાદ રીતે આ લોકોએ નિવેદન આપ્યું છે અને અમને આ નિવેદનથી અમને સંતોષકારક નથી. અને બીજું કારણ છે કે કે જે જે આ ડેમો કરવા નીકળેલા છે એની પર અમારો એવો આક્ષેપ છે કે આ વ્યક્તિએ ઈરાદાપૂર્વક આ વ્યક્તિને પાણીમાં ડૂબાડી દીધેલો છે, તેની સામે કાર્યવાહી કરવી અને આગળની જોગવાઈ કરવી એવી અમે ન્યાય દ્રષ્ટિએ મળવી જોઈએ.
અમને ન્યાય જોઈએ. કેમ કે
તમને કેમ એવું લાગે છે કે આ ઈરાદાપૂર્વક?
ત્યાં બી કોઈ એ બાબાનું નિવેદન દેખાતું નથી. અંગ જો અમને ક્યાંય અંગ બી દેખાય તો એવું માનીએ કે ભાઈ આ અહીંયા આગળ પડ્યો છે, એના ઈરાદાપૂર્વક પડ્યો છે કે આ ભાઈએ ઈરાદાપૂર્વક પાડ્યો છે, એનું અમે હજુ સચોટ.
મેં તો સાહેબ મેં તો જોબ કરું છું.
તમે એમને આપી કેવી રીતના ગાડી ચલાવવા આપી?
તમે ત્યાં શોરૂમ પરથી આપી ગાડી, કેમ આપી?
એને લાયસન્સ હતું?
સાહેબ, મને તો શોરૂમ.
કાલ સવારે નોકરી પર ગયા હતા, ત્યાંથી કંઈ ડેમો કરવા નીકળ્યા. ડેમો કરીને કંઈ આવતા હતા તો આ રૂટ તો એમનો હતો નહીં, જે રૂટ હતો ને એ રૂટ પકડીને આવતા હતા. એના અંદર બે વ્યક્તિ હતા. તો એક ભાઈએ એવું કીધું, તમારો છોકરો અંદર પડી ગયો. મને સાંજે ચાર વાગે જાણ, ચાર સવા ચાર વાગે જાણ કરી. પણ મને એવું લાગે કે કંઈ ઈરાદાપૂર્વક કશું ને કશું રંધાયેલું છે આ કેસના અંદર.